તાલુકાના સૌંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે ચૈત્રી નવરાત્રીનો મેળો યોજાયો.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના સૌંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે વર્ષની ત્રણ સાતમમાં ચૈત્રી નવરાત્રિની સાતમ, શ્રાવણ મહિનાની અંધારી તેમજ અંજવાળી સાતમનો ભવ્ય મેળો ભરાય છે. સૌંદરડા ખાતે શીતળા માતાજીના મંદિરે મેળામાં અનેક શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા મુજબ પોતાની માનતાઓ રાખે છે અને આ માનતાઓ સાતમના મેળા દરમિયાન પૂર્ણ કરવામાં આવે છે. આજરોજ વહેલી સવારથી જ આ મેળામાં હજારો શ્રદ્ધાળુઓએ મેળાની મોજ માણી હતી અને મેળામાં રમકડા, ખાણીપીણી તેમજ કપડાં તેમજ અલગ અલગ મેળાને લગતા ધંધા રોજગાર કરતા લોકો પોતાની રોજગારી મેળવે છે. અહેવાલ મા ન્યૂઝ, રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જૂનાગઢ.
મારું નામ પ્રિયંકા સેજપાલ છે. હું જુનાગઢથી આવું છું. અહીંયા ચૈત્ર મહિનાની સાતમ ને શ્રાવણ મહિનાની સાતમ ભરાય છે. અહીંયા શીતળામાનું બહુ મહત્વ છે. અહીંયા મેળો એટલો ભરાય છે, ગામ ગામેથી લોકો આવે છે ને અહીંયા પગ દુખતા હોય એની માનતા પૂરી થાય છે, હાથ દુખતા હોય છે ને સંતાન ન થતું હોય એની માતાજી બધી મનોકામના પૂરી કરે છે.
તમને કેવું લાગ્યું આજે મેળાની?
હું પહેલી વખત આવી છે, પણ મને બહુ જ સારું લાગ્યું છે.
શીતળા માતાજીનું મંદિર બહુ અહીંયા જૂનું પુરાણું છે, વર્ષોથી. તો આજે ચૈત્ર મહિનાની સાતમ છે, બરોબર? વર્ષમાં ત્રણ સાતમ આવે છે. ચૈત્ર મહિનામાં એક સાતમ આવે છે અને શ્રાવણ મહિનામાં બે આવે છે, અંધારીયો અને ઉજવારિયાની. અહીંનું બહુ વર્ષો પહેલાં જૂનું પરંપરા છે. શીતળા માતાજીને ત્યાં આજુબાજુના ગામથી માણસો આવે છે. સાતમ હોય ત્યારે કુલેર લઈને આવે છે, થેપલા લઈને આવે છે, નાળિયેર ચડાવે છે અને આંખું દુખે તો આંખુંની માનતા કરે છે, પગ દુખે તો પગની માનતા કરે છે, મીઠું ચડાવે છે શરીરમાં જ્યારે ખંજવાળ આવે છે. અને બહુ જૂનું પૌરાણિક મંદિર છે અને મેળો ભરાય છે, આજુબાજુના માણસો આવે છે, બરોબર? અને માતાજીનું આસ્થાનું કેન્દ્ર છે એટલે બધા માણસો આવે છે અને મેળાનો મોજ માણે છે.